સમાચાર આવી રહ્યા છે PANCHMAHALથી. પાવાગઢમાં ભારે વરસાદ બાદ લેન્ડસ્લાઇડિંગ, પાણીના પ્રવાહ સાથે મસમોટા પથ્થર ડુંગર પરથી ધસી આવ્યા. તો પાવાગઢ નિજ મંદિર પગપાળા જવાના રસ્તે પાટિયા પુલ પાસે બની આ ઘટના. પગથિયા પર બનાવેલ રેલિંગને ભારે નુકસાન પહોંચ્યું. જો કે સદનસીબે કોઈ જાનહાનિ ન થતા રાહત પહોંચી છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, પાવાગઢમાં ભારે વરસાદ બાદ લેન્ડસ્લાઇડિંગની ઘટના બની છે, કેટલું નુકસાન પહોંચ્યું?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો યાત્રાધામ પાવાગઢ ડુંગર ખાતે ગત રાત્રે થયેલા વરસાદમાં ડુંગર પરથી ખાબકેલ મહાકાય ભેખડ પાટિયા પુલ અને તારાપુર દરવાજા વચ્ચે સપાટીવાળા ભાગમાં ભેખડ તેમજ પથ્થરો રસ્તા ઉપર ઘસી આવતા માચીથી ડુંગર પર ચાલીને જવાના માર્ગ પર માર્ગની વચ્ચે એન ડાઉન માટે બનાવવામાં આવેલી રેલિંગ તૂટીને માર્ગ વચ્ચે પડતા ચાલીને ડુંગર પર જવાનું માર્ગ પર અવરજવર યાત્રાળુઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગઈકાલે રાત્રે પાવાગઢ ડુંગર ઉપર વરસેલા ભારે વરસાદમાં ચાલીને જવાના માર્ગ ઉપર ભેખડના પથ્થરો ઘસી આવતા યાત્રાળુઓને આવવા જવાના માર્ગની વચ્ચે લગાવવામાં આવેલી લોખંડની રેલિંગોને ભારે નુકસાન પહોંચ્યું છે. ભેખડ ઉપરથી ઘસી આવેલા પથ્થરોએ આજુબાજુની કાચી દુકાનોને પણ નુકસાન થયું છે. ત્યારે રસ્તા ઉપર પડેલા પથ્થર અને તૂટેલી રેલિંગો યાત્રાળુઓને અવરજવરમાં અવરોધરૂપ પણ બની રહી છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પાવાગઢમાં ભારે વરસાદ બાદ લેન્ડસ્લાઇડિંગની ઘટના સામે આવી છે, જ્યાં પાણીના પ્રવાહ સાથે મસમોટા પથ્થર ડુંગર પરથી ધસી આવ્યા. પાવાગઢ નિજ મંદિર પગપાળા જવાના રસ્તે પાટિયા પુલ પાસે બની આ ઘટના. તો પગથિયા પર બનાવેલ રેલિંગને ભારે નુકસાન પહોંચ્યું. જો કે સદનસીબે કોઈ જાનહાનિ ન થતા રાહત.